સુરતમાં No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા પોલીસ મથામણ કરી રહી છે, ત્યાં જ નશાનો કારોબાર કરનારો બેફામ થયા હોય તેમ લાગે છે. અગાઉ અનેક વખત નશાનો કારોબાર કરનારોને પોલીસે પકડ્યા બાદ હવે એસઓજી પોલીસની ટીમે હાઈ પ્યોરિટીવાળા અફઘાની ચરસના આઠ કિલોના જથ્થાને ઝડપી પાડ્યો છે. Surat police No Drug in Surat City અભિયાન હાથ ધરી રહી છે, તો બીજી તરફ કેટલાક સમાજના દુશ્મનો પોલીસના અભિયાનને જાણે નિષ્ફળ બનાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં હાલ દારૂ સાથે અનેક નશાનો સામાન ખુલ્લે આમ મળી રહ્યો છે. દારૂ સાથે એમડી ડ્રગ્સ, અફીણ, ચરસ સહિતનો વેપાર થઈ રહ્યો છે અને યુવા ધનને અસામાજિક તત્વો બરબાદ પણ કરી રહ્યા છે. તે surat પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે અફઘાની હાઈ પ્યોરિટીનો ચરસનો આઠ કિલોગ્રામ જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા પાલનપુર પાટિયા લક્ષ્મી ડેરીની ગલીમાં વોચ ગોઠવી ત્યાંથી જતીન ઉર્ફે જગ્ગુ ગિરીશ ભગતને અફઘાની હાઈ પ્યોરિટી ચરસના એક કરોડ આઠ લાખ છપ્પન હજાર બે કિલો એકસો તોતેર ગ્રામ ચરસ સાથે ઝડપી પાડ્યા બાદ તેની પૂછપરછમાં તેને આ જથ્થો આપનાર હજીરા ગામ નીલમનગર સોસાયટીમાં રહેતા પિંકેશ શાંતિલાલ પટેલ અને અભિષેક ઉર્ફે અભિરોહિત પટેલને ઝડપી પાડી તેઓએ પોતાના ઘરની પાછળ આવેલા જાડી ઝાકરાવાળી જમીનમાં ખાડો ખોદી રાખેલ ત્રણ કરોડ સાત લાખ ચાલીસ હજાર રૂપિયાની કિંમતના વધુ છ કિલો એકસો છેતાલીસ ગ્રામ અફીણ ઝડપી પાડ્યો હતો. આરોપીએ કબૂલાત કરી હતી કે એકાદ મહિના પહેલા હજીરા દરિયાકાંઠા વિસ્તારમાં ફરતા હતા, ત્યારે દરિયા કિનારેથી અફીણના પેકેટ મળતા રૂપિયા કમાવા માટે જતીન ઉર્ફે જગ્ગુને બે પેકેટ આપ્યા બાદ બાકીના પેકેટ પોતાની પાસે રાખ્યા હતા. અંગે surat police કમિશનર કચેરી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનરે વધુ માહિતી આપી હતી.
રાંદેર વિસ્તારમાંથી ડ્રગની વેચાણ હોવાની એક બાતમી એસઓજી ટીમને મળી આવેલ હતી. એસઓજી અને પીસીબીની ટીમોએ આમાં આ માહિતીને પ્રોસેસ કરી. પછી ત્યાં જતીન ઉર્ફે જગ્ગુ સન ઓફ ગિરીશ ભગત, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી કીર્તિનગર સોસાયટી, રામનગર પાસે રાંદેરવાળા નાઓને પકડતા તેને પાસેથી બે કિલો એકસો તોતેર gram good quality high purity અફઘાની ચરસ મળી આવેલ હતી. આ ઈસમ અગાઉ એક મર્ડરના ગુનામાં પણ આવેલ છે, એના વિરુદ્ધમાં એક પ્રોહિબિશનનો પણ ગુનો છે. એને વિગતવાર પૂછપરછ કરવામાં આવી પછી જાણવા મળેલ કે એને આ ચરસ હજીરા વિસ્તારમાં એના બે મિત્રોએ આપી હતી. હજીરા વિસ્તારમાં નીલમનગર સોસાયટીમાં રહેતા એક માણસ જેનું નામ પિંકેશ શાંતિલાલ પટેલ, આ હજીરા ગામમાં નીલમનગર સોસાયટીમાં રહે છે અને હાલમાં હજીરા વિસ્તારમાં એક કંપનીમાં ક્રેન ઓપરેટર તરીકે કામ કરે છે. એણે અને એને એક બીજા મિત્ર અભિષેક ઉર્ફે અભી સન ઓફ રોહિતભાઈ પટેલ, આ ઉગત કનાલ રોડ જહાંગીરપુરાનો રહેવાસી છે. આ બે જણા હજીરા દરિયાકાંઠા વિસ્તારમાં ફરવા માટે ગયા હતા અને આ લોકોના જણાવ્યા પ્રમાણે ત્યાં આ લોકોને ઝાડીઓની વચ્ચે આ પ્રકારના પેકેટ જોવા મળ્યા હતા. આ પેકેટ આ લોકો પોતાના ઘરે લઈ આવ્યા હતા અને મીડિયામાંથી આ પ્રકારના અગાઉના પકડાયેલ જથ્થા બાબતેની માહિતી આ લોકોને મળી આવેલ, જેના આધારે આ લોકોને આ ખાતરી થઈ કે આ પણ ચરસ છે જે પેકેટ આ લોકોને મળી આવેલ છે. પોલીસને જાણ કરવાની જગ્યાએ આ લોકોએ આ તમામ પેકેટ હજીરા વિસ્તારમાં એક ઝાડી ઝાંખરાવાળા વિસ્તારમાં જમીનને નીચે દાટી દીધા ને બે પેકેટ જે ઈસમનીમાં પહેલાં વાત કરી જતીન ઉર્ફે જગ્ગુ સન ઓફ ગિરીશભાઈ ભગતને આપેલા અને જતીને આમાંથી એક કિલોથી વધારે ચરસ નાના નાના કટકામાં વેચાણ કર્યા. હવે કુલ અત્યાર સુધી આઠ કિલો ત્રણસો ઓગણીસ ગ્રામ આ હાઈ પ્યોરિટી અફઘાન ચરસ એસઓજીને પીસીબી ટીમે પકડેલ છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત ચાર કરોડ પંદર લાખ પંચાણું હજાર થઈ જાય, કેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં આ પ્યોરિટીની ચરસની કિંમત પચાસ લાખ રૂપિયા એક કેજીની થાય છે.
હાલ તો કરોડોના અફઘાની હાઈપ્યુરિટી અફીણનો જથ્થો એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી છે. તો ઝડપાયેલામાં જતીન ઉર્ફે જગ્ગુ અગાઉ ગાડી લેવેચનો ધંધો કરતો હોય, હાલ બેકાર થતા અફીણ વેચવા માંડ્યો હતો. પિંકેશ અદાણી કંપનીમાં ક્રેન ઓપરેટર તરીકેનો અભિષેક એમએનએસ કંપનીમાં લેબર સપ્લાય તરીકે કામ કરતો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.